વડોદરાના કલાલી બ્રિજ પર સ્કૂલ વાનમાં અચાનક આગ લાગી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વડોદરાના કલાલી બ્રિજ પર સ્કૂલ વાનમાં આગ લાગતા વાન ચાલકે વાન સાઈડમાં ઊભી રાખી અને ચાલક બહાર નીકળી ગયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને સ્કૂલના બાળકો પણ હાજર ન હતા.
સર, આ અક્ષર ચોક છે. અક્ષર ચોકનો આ બ્રિજ છે. આ બ્રિજ પર અવારનવાર વાહનો આવજાવ કરતા હોય, પણ આ એક વાહન આવી જઈ રહી હતી, એની પાછળ હું આવી રહ્યો હતો ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી. અમે એક ડ્રાઈવર ને એક બીજો સાથીદાર હતો, એ તરત નીકળી ગયા છે અને આગ એટલી જોરદાર લાગવા લાગી. હું તો ભગવાનને એક આશા રાખું છું, ફાયર ફાયર ટીમને અભિનંદન પાઠવું છું કે એમને તાત્કાલિક આવીને ફાયર વાહનને આગના કાબુમાં લીધું.
જો આગ વધારે લાગી હોત, આ ગેસ ફાટ્યો હોત તો?
હંડ્રેડ પર્સન્ટ જો આગ વધારે લાગી હોત તો બ્રિજનું પણ નુકસાન થાત, સાથે અવારનવાર જવાથી પબ્લિકને પણ નુકસાન થાત.
ગાડીમાં કેટલા લોકો સવાર હતા?
સર, ગાડીમાં બે જણ હતા, એક ડ્રાઈવર હતો ને સાથે, પણ એ આગ લાગ્યા પછી તરત નીકળી ક્યાં ગાયબ થાય ખબર ના પડી.
સર, આગ લાગવાનું ચોક્કસ કારણ શું?
ગાડી દૂધની હતી, ગાડી દૂધની ગાડી હતી.
સર, આગ લાગવાનું કારણ અત્યારે ગરમી એટલી પડી રહી છે, સાથે સીએનજી છે, કદાચ એલપીજી છે, બેમાંથી એક છે, એના લીધે આગનું કારણ હોઈ શકે છે.